નમસ્કાર મિત્રો, આ તમે જે ખાડો જોઈ રહ્યા છો જેમાં નીચે લોખંડ પણ છે એ દેખાય છે, એ ખાડો છે ને એ આવેલો છે લાલપુર ચોકડીએ. લાલપુર ચોકડી છે એ તમને દેખાતી છે. સામે છે એ પોલીસની ચોકી પણ છે. અહીંયા ચોવીસ કલાક પોલીસ કાર્યરત હોય છે, તો પણ છે અહીંયા આવડા મોટા છે એ ખાડા છે એ છે અને ત્યાં છે કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવ્યું. આખું ચોમાસું વયું ગયું ત્યારે પણ આ ખાડો એમનેમ હતો, અત્યારે પણ જે ખાડો એમનેમ છે. સામે તમને છે સામેની ચોકડીએ છે એ પોલીસ વાળા પણ દેખાતા હોય છે. ત્યાં જે પોલીસ વાળા ચોવીસ કલાક હોય છે, પણ એ ત્યાં દંડ વસૂલવાની કામગીરી કરવામાં આવશે. અહીંયા જે આ ખાડો છે જેમાંથી લોખંડ દેખાય છે, સામેની સાઈડ પણ ઘણા ખાડા છે આ રોડ ઉપર તમને આગળ પણ દેખાતા હોય છે. એ બધા ખાડા છે એ બુરવાનું કામ છે એ અહીંના સત્તાધીશોને છે એ નથી દેખાતું. એટલે ક્યાંક છે ધારાસભ્ય છે એ બહાર જ ફરતા હોય, આ રોડે ક્યારે નીકળતા ન હોય ત્યારે જ છે આ રીતના ખાડા છે જેમાં છે લોખંડ પણ એમનું દેખાય છે. એવડા મોટા ખાડા છે મેઇન સર્કલ ઉપર છે રાખી દેવામાં આવ્યા છે. આ બાજુ પણ ખાડા છે અને આ બાજુ પણ છે એ ખાડા તમે જોઈ શકો છો. નીચે છે એ ખિલાસરી દેખાય, એવડા મોટા ખાડા છે બિલકુલ ચોકડીએ ચોવીસ કલાક ત્યાં પોલીસ ઊભી હોય છે, ત્યાં ખાડા છે.
આ પવન સર્કલ પણ છે જોઈ રહ્યા છો.